હવે Malkansview.comના વિશાલ મલકાન પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. વિશાલ, આપનું પણ સ્વાગત. Good afternoon sir. એકદમ ઠંડી એક્સપાયરી ગઈ છે આજે. હવે તો મંથલી એક્સપાયરી છે, એટલે ફિન નિફ્ટીને આમ જોવા જાવ તો ફાયરવર્ક્સની એક્સપેક્ટેશન લોકો રાખે કે વીકલી એક્સપાયરી નથી, હવે ઓનલી મંથલી એક્સપાયરી છે તો, but it was laid back expiry basically. શું આવતીકાલે બેંક નિફ્ટી અને પછી નિફ્ટીની એક્સપાયરી પણ શું આવી રીતે જુઓ છો? Because market થોડું ઉપરથી રેઝિસ્ટન્સ ફેસ કરી રહ્યું છે અને નીચે 20 દિવસની મૂવિંગ એવરેજ સપોર્ટ પણ આપી રહી છે નિફ્ટીને. વિશાલ?
સો મને લાગે છે કે આપણે ભલે આજની એક્સપાયરી એવી ખાસ ન રહી હોય, પણ જે મુવમેન્ટ આપણને છેલ્લા 2-3 દિવસમાં જોવા મળી છે એ ખાસી એવી મુવમેન્ટ છે. નિફ્ટી જે નીચેથી રિકવર કર્યું છે એ બહુ જ જબરદસ્ત બ્રેકઆઉટ છે. નીચેથી આપણને ઓલમોસ્ટ 600 પોઈન્ટનો વધારો જોવા મળ્યો છે, 600થી 700 પોઈન્ટનો. અને I think 2-3 દિવસમાં આટલી મુવમેન્ટ કાફી છે ને ભલે એક બે દિવસ એક્સપાયરીનો દિવસ ઇમ્પોર્ટન્ટ નથી, મેઇન ટ્રેન્ડ ઇમ્પોર્ટન્ટ છે મને એવું લાગે છે. ને અહીંયાથી મને લાગે છે આપણે હવે ડિપ્સ ટુ બાય વાળું માર્કેટ પાછું થઈ ગયું છે, so we should look for dips to buy in the next couple of days.
સો થોડું ઘટાડે ખરીદવાની સલાહ અહીંયાથી ખાસ વધારે બનતી જોવા મળશે. વિશાલ, આવી સ્થિતિમાં આવતીકાલે બેંક નિફ્ટી માટે થઈને કોઈ એક જગ્યા બને છે, કોઈ લેવલ્સ? Because bank Nifty 52,500 પર આખું નવેમ્બર મહિનાની તમે એવરેજ કરવા જાઓ તો ઉપરના સ્તરો પર એક રેઝિસ્ટન્સ ત્યાં બન્યું છે. પ્લસ સપ્ટેમ્બર એન્ડ જ્યારથી સેલિંગ આવવાની શરૂઆત થઈ, 52,500 એક એવું લેવલ છે કે જ્યાંથી વારંવાર થોડું રિજેક્શન આવે છે, જેમાં એચડીએફસી બેંક પણ બહુ મહત્વનું, આજે 1800 પ્લસ આપણે ગયા હતા, 52 વીક હાઈ બન્યા પણ છે. સો એ એક કોન્ફિડન્સ આવી જરૂર રહ્યું છે, બટ ઉપલા સ્તરોથી તુરંત જ પ્રોફિટ બુકિંગ થઈ જાય છે. સો બેંક્સ ખાસ સમજીએ, બેંક નિફ્ટી અને HDFC bank, because 52 week high finally HDFC bank જેવા સ્ટોકે બનાવ્યા છે. વિશાલ?
મને લાગે છે બેંક નિફ્ટીમાં પહેલેથી જ સ્ટ્રેન્થ દેખાઈ રહી હતી. છેલ્લા થોડા દિવસમાં જ્યારે નિફ્ટી ઘટાડે નવા નવા લોઝ બનાવી રહ્યો હતો, પણ બેંક નિફ્ટી એના 50,000, 50,500ના લોને વારંવાર રીટેસ્ટ કરતો હતો. હવે આપણે 52,200ની નજીક પહોંચ્યા છે ફ્યુચરમાં, તો જે વચમાં ગેપ થયો હતો જે પરમ દિવસે શનિવાર, શુક્રવાર અને સોમવારની વચમાં, એ ગેપના લેવલ્સને પાછું ભરવા માટે આવી શકે. સો આપણે અગર ઘટાડે જોવું હોય તો 51,700 ને 500ની વચમાં જ્યારે મળે તો એ એક સારી ઓપોર્ચ્યુનિટી હશે બાય કરવા માટે.
ઓકે વિશાલ, ત્રીજું એક મુદ્દો મને સ્ટોક રેકમેન્ડેશન્સ પણ જાણવાના છે. આવતીકાલ માટે થઈને કયા કયા સ્ટોક્સ અહીંયાથી ખાસ ધ્યાન પર રાખવાના રહેશે?
આવતીકાલ માટે મને લાગે છે સ્ટોક્સમાં જે આજે મોમેન્ટમમાં આવ્યું છે એમાં સૌથી પહેલો સ્ટોક મારા રડાર પર છે એ બીસોફ્ટ છે, જે આજે એને સારું એવું મુવમેન્ટ આપ્યું અને એના જે 585નો જે રેઝિસ્ટન્સ લેવલ હતો એને ક્રોસ કરીને એના ઉપર એને બંધ પણ આપ્યું ને એમાં વોલ્યુમ પણ સારું થયું. તો મને લાગે છે અહીંયાથી હજી એક બાઉન્સ બેક જોવા મળી શકે કાલના પરમ દિવસના દિવસમાં આપણે 610થી 620ના લેવલ્સ જોવા મળી શકે છે.
ઓકે, સો બિરલા સોફ્ટ અહીંથી ખાસ ધ્યાન પર રાખો, કેમ કે આજના એક્શનને જોતા ફોલો મૂવ સાથે તમને સ્ટ્રેટેજી તરીકે જગ્યા બની રહેશે, તો નજર રાખવાની રહેશે. સ્મોલ કેપ ઇન્ડેક્સમાં એક કાઉન્ટર વિશાલ ખાસ ડિસ્કસ કરવા જેવું લાગી રહ્યું છે, તે છે એન્જલ વન. છેલ્લે ઓલમોસ્ટ 3.94, 3.94%ની તેજી સાથે ગયો સ્ટોક, પણ છેલ્લે છેલ્લે જ સમાચાર આવ્યા હતા 3 વાગ્યા પછી કે એમને મ્યુચ્યુઅલ ફંડના બિઝનેસ માટેનું લાયસન્સ, મંજૂરી બધું મળી રહ્યું છે અને લીલી ઝંડી મળી ગયા બાદ સરસ તેજી જે છે તે સ્ટોકમાં આવી. કઈ રીતે જુઓ છો તમે એન્જલ વનને? માર્કેટ પાર્ટિસિપન્ટ્સ બધા, આ સેક્ટર ઓવરઓલ બઝિંગ છે અત્યારે ફિલહાલ, કઈ રીતે જોવું જોઈએ આપણે, વિશાલ?
ઓવરઓલ મને લાગે છે એમાં એક સારું higher top higher bottom formation બની રહ્યું છે વીકલી ચાર્ટ્સ પર અને આજના ન્યૂઝ પછી એમાં પાછું એક જે લેવલ, જે મોમેન્ટમ જોવા મળ્યું અને વોલ્યુમ પણ ખાસા 2 દિવસમાં વધ્યા છે, તો અહીંયાથી મને લાગે છે કે 3000, 3100 સુધીના લેવલ જે છે એના પહેલાના રેઝિસ્ટન્સ એ તો એકદમ આસાન થવું જોઈએ ત્યાં પહોંચવા માટે અને પછી એકવાર 3150થી ઉપર બંધ આવે પછી એમાં એક ફ્રેશ મોટી તેજી જોવા મળી શકે, પણ અહીંયાથી આપણને 3100નો ટાર્ગેટ જોવા મળી શકે છે થોડા દિવસમાં.
ઓકે, 3100ના ટાર્ગેટ્સ તમને અહીંયાથી ખાસ પોસિબલ છે, તો નજર રાખો તમે. 2909નો આજનો ક્લોઝ ફોકસ અહીંયા રહેશે. નેક્સ્ટ કાઉન્ટર HUL પર વિશાલ નજર કરો, because એમના બોર્ડ દ્વારા આઈસ્ક્રીમ બિઝનેસ જે તેમનો છે તેને ડીમર્જરને મંજૂરી મળી અને એ બાદ સ્ટોકમાં હવે એક અલગ એક્શન હતું, because અલગ ડીમર્જર બાદ લિસ્ટિંગ પણ એને એક્સચેન્જ પર કરવામાં આવનાર છે જે આઈસ્ક્રીમ બિઝનેસ છે તેને, અને listed top ice cream company બનાવવા પર ફોકસ છે. સિઝનાલિટીના હિસાબથી <laughs> જોવા મળતી એવી કંપની છે, but obviously news based major action HULમાં આપણને આજે જોવા મળ્યું, વિશાલ.
મને લાગે છે કે HULમાં આપણે એક બહુ ખાસું એવું મોટું કરેક્શન જોયું છે ઉપરના લેવલથી 3050થી લઈને 2350 સુધી, which is a very big correction. ને ત્યાં આગળ હવે સપોર્ટ લેવલ્સ પર બોટમ ફોર્મેશન બની રહ્યું છે અને વોલ્યુમ્સ પણ પિકઅપ થઈ રહ્યા છે અને એઝ અ વેલ્યુ બાય કે સારા ભાવ, સારી કંપની સારા ભાવ પર મળે છે, તો ત્યાં ડેફિનેટલી ઇન્વેસ્ટર્સનો ઘસારો આવી જાય. તો આ એક લેવલ છે જ્યાં આપણે ભલે મોમેન્ટમ ટ્રેડ નથી કે આપણે ઇન્ટ્રાડે કે 2 દિવસ કે 4 દિવસમાં કંઈ સારું જોવા મળે, પણ આપણે એક લોંગ ટર્મ સ્ટ્રેટેજીથી અગર અહીંયા નિવેશ કરે તો સારા ભાવમાં સ્ટોક મળે છે, જે આપણને પાછા 3000ના ભાવ મળા જોવા મળી શકે આગલા 3થી 6 મહિનામાં.
ઓકે, સો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બની રહ્યું છે. HUL basically બહુ જ અમેઝિંગ મૂવ આજના દિવસે બતાવી હતી અને ત્યારબાદ થોડું પ્રોફિટ બુકિંગ પણ છેલ્લે આવ્યું હતું. વિશાલ, ગ્લોબલી કોફી પ્રાઇઝીસને લઈને બહુ બધી ડિબેટ ચાલી રહી છે, જેમાંથી એક કાઉન્ટર ખાસ અત્યારે ફિલહાલ ધ્યાન પર આવી રહ્યું છે, તે છે અહીંયાથી CCL products. સારી મજબૂતી હતી સ્ટોકમાં આજના દિવસે. ઇવન એક મેકલોઇડ રસલ પણ છે, પણ આઈડિયલી આપણે CCLની વાત કરીએ, because થોડું માર્કેટ કેપના હિસાબથી પણ ડિબેટ કરવાની મજા આવે આપણને, because 10,000 કરોડની માર્કેટ કેપ છે. સો CCL products પર ખાસ તમે નજર કરો અહીંયાથી ખાસ, વિશાલ.
CCL પ્રોડક્ટનો ચાર્ટ જોઈએ તો આપણે ડેલી ચાર્ટ પર હમણાં ઘણા ટાઈમ પછી એને 750ની ઉપર ક્લોઝિંગ આપ્યું છે, જેનું એક રેઝિસ્ટન્સ હતું અને સારું એવું બોટમ ફોર્મેશન છેલ્લા 3-4 મહિનાથી કન્સોલિડેશન ચાલી રહ્યું હતું, તો અહીંયાથી એક સારો અપમૂવ જોવા મળી શકે છે. વીકલી ચાર્ટ પર પણ મોમેન્ટમ બુલિશ થયું છે, સો મને લાગે છે અહીંયાથી એક સારો મૂવ જોવા મળી શકે અને ઉપરમાં જે એનો નેક્સ્ટ ટાર્ગેટ આવે છે એ 800 ને 810ની વચમાં આવે છે શોર્ટ ટર્મ માટે, અને થોડું વધારે ઊભા રહી શકે તો 840થી 50નો ટાર્ગેટ જોવા મળી શકે.
ઓકે, સો આ વ્યૂ તમને અહીંયાથી 800, 840 તરફના સંકેત બનતા જોવા મળી શકે તેમ છે, સો નજર રાખવાની રહેશે. એક આપણે એન્જલ વનની હમણાં વાત કરી, પણ એવું જ એક કાઉન્ટર બીએસઈ ધ્યાન પર આવી રહ્યું છે. વિશાલ, બીએસઈ આજે મેજર મેજર વેચવાલી બતાવી છે સ્ટોકે અને obviously one of the top losers તરીકે પણ સાબિત થયો. બોમ્બે સ્ટોક એક્સચેન્જ 5.5% નીચે. વિશાલ?
મને લાગે છે બીએસઈમાં એક ટ્રિપલ ટોપ ફોર્મેશન બની રહ્યું છે, ચાર્ટ પર જોવા મળી રહ્યું છે, વારંવાર ત્યાં જ આવીને અટકે છે, which is 4900 ને 5000ની વચમાં. સો જે ફોર્મેશન છે, હવે એનું જે નેક્સ્ટ સપોર્ટ છે જે ટ્રિપલ ટોપનું, એ છે 4000ની નજીક. તો 4000, 4050ની નજીક જ્યારે જોવા મળે ત્યારે જ આમાં નિવેશ કરવું જોઈએ. અને અગર હમણાં આપણી પાસે અગર હોય પણ, કેમ કે એની ટ્રેન્ડ લાઇન વીક થઈ ગઈ છે, એના મોમેન્ટમ ઇન્ડિકેટર્સ વીક છે, એમાં વોલ્યુમ પણ ખાસું છે બેરિશ કેન્ડલ પર, તો એકવાર એક્ઝિટ કરવું જોઈએ અને વેઇટ કરવું જોઈએ કે નીચે 4000, 4000ની નીચે પણ મળી શકે ત્યારે એમાં પાછું એન્ટ્રી કરવી જોઈએ.
ઓકે, સો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યું છે. બીએસઈ ઇન્ટરેસ્ટિંગ જગ્યા પર નજર ખાસ રાખવાની રહેશે. અચ્છા, થોડા તેજીવાળા સ્ટોક્સ પર આપણે નજર કરીએ અહીંયાથી ખાસ, તો સૌથી પહેલાં ધ્યાન પર આવે છે તે છે અહીંયાથી ખાસ કેપ્રી ગ્લોબલ. બહુ સરસ મૂવ વિશાલ આજે આપણને જોવા મળી, 8.5% આસપાસ અને 211નું ક્લોઝ, એટલે એ ઘણા સમય બાદની આ તેજી છે કેપ્રી ગ્લોબલ. જી વિશાલ, 211નું ક્લોઝ છે કેપ્રી ગ્લોબલ.
કેપ્રી ગ્લોબલ, હા, મને લાગે છે અહીંયા આપણે જે આજે મૂવ જોયો એ ખાસો એવો સ્ટ્રોંગ મૂવ જોવા મળ્યો આજે, સીધા 8%નો જે જમ્પ માર્યો એને, અને એના લીધે ઘણું એવું વોલ્યુમ અને એના જે રેઝિસ્ટન્સ હતા બ્રેક થઈ ચૂક્યા છે.
Yes.
તો મને લાગે છે હજી અહીંયાથી હવે એમાં બીજી એક 10%થી 12%ની જગા ઓપન થઈ ગઈ છે અને ત્યાં સુધી આપણે એના ટાર્ગેટ્સ રાખી શકીએ આગલા થોડા ટ્રેડિંગ સેશન્સ માટે 10થી 15 દિવસમાં.
ઓકે, સો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બની રહ્યું છે, નજર રાખવાની રહેશે. આગળ વધીએ, થોડું હવે થીમેટિક ચર્ચા કરવી જરૂરી છે, because budget આવી રહ્યું છે અને બજેટની સ્થિતિમાં જુઓ, આજે જેમ આપણે ઓબ્ઝર્વ કર્યું વિશાલ કે શુગર સ્ટોક્સમાં તેજી આવી રહી છે, કોફી સ્ટોક્સમાં તેજી આવી રહી છે. સો બેઝિકલી કન્ઝમ્પશન પર થીમ છે. સો એક વખત નિફ્ટી કન્ઝમ્પશન પર નજર કરો, because જો ફેબ્રુઆરી સુધીના પર્સપેક્ટિવ સાથે આપણે આગળ વધીએ, ઇન્ફ્લેશન પણ થોડું કંટ્રોલમાં કરવા પર ફોકસ છે ગવર્મેન્ટનું, સો મે બી એને લઈને પ્રિવેન્ટિવ કોઈ મેજર્સ આવી શકે, તો તે ઇન્ડિકેશનને ધ્યાનમાં લઈને નિફ્ટી કન્ઝમ્પશન કેવું લાગે છે? કોઈ સ્ટોક તમને પસંદ હોય આ થીમ સાથે વિશાલ, તો તેની આપણે ખાસ વાત કરીએ.
ડેફિનેટલી એક કરેક્શન પછી કન્ઝમ્પશન પાછું એવું સ્ટ્રેન્થ દેખાડી રહ્યું છે ડેલી ચાર્ટ્સ પર, તો ડેફિનેટલી એના જે ટોપ ત્રણ ચાર સ્ટોક છે એમાં જ હું વધારે ફોકસ કરવાની કોશિશ કરીશ અને મને લાગે છે એમાં જ આપણે નિવેશ કરવું જોઈએ. સો ડેફિનેટલી કન્ઝમ્પશનની સ્ટોરી સારી છે આગલા 2-3 મહિના માટે, જ્યાં સુધી બજેટ આવે ત્યાં સુધી.
ઓકે, સો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બનતું જોવા મળી રહ્યું છે. કન્ઝમ્પશનની થીમ પર અહીંયાથી ખાસ ફોકસ આગળ બની રહ્યું છે. નેક્સ્ટ, મેડિકલ અને બેઝિકલી સર્વિસીસ સાથે જોડાયેલી કંપનીઓમાં મેજર વેચવાલી જોવા મળી છે આજે. હેલ્થકેર બેઝિકલી, આ વિશાલ તમારા પાસે લાવું. પોલીમેડિક્યોર 8% નીચે, ફોર્ટિસ હેલ્થકેર 4.5, 4.75% નીચે. ઇવન રિસેન્ટલી લિસ્ટેડ એક એકમ ડ્રગ્સ છે, તે 4.5% નીચે હતું અને આ સિવાય પણ તમે જુઓ તો અન્ય કંપનીઓ. સો હેલ્થકેર, મેડિકલ સર્વિસીસ સાથે જોડાયેલી કંપનીઓમાં સેલિંગ છે. કોઈ ઓબ્ઝર્વેશન્સ, વિશાલ?
ડેફિનેટલી, મને લાગે છે આપણે એક ફાર્મા અને મેડિકલ આ બધા સ્ટોક્સમાં સારી એવી તેજી જોઈ, સ્પેશિયલી એપ્રિલ, મે અને જૂન પછી, અને એક આપણને ઓલમોસ્ટ 30થી 40%નો વધારો જોવા મળ્યો ઘણા બધા ફ્રન્ટલાઇન સ્ટોક્સમાં. પણ હવે જે સેક્ટર રોટેશન થયું છે આ માર્કેટના કરેક્શન પછી, જે નવા સેક્ટર ઉભરીને આવે છે એમાં ફાર્મા લીડ નથી થઈ રહ્યું. અને એની સામે આપણે જોઈએ તો સામે IT Stokes છે કે પીએસયુ સ્ટોક્સ છે કે બેન્કિંગ સ્ટોક્સ છે કે થોડા ઓટો સ્ટોક્સ છે જે લીડ લઈ રહ્યા છે અને ફાર્મા થોડું બેકફૂટ પર છે. તો ડેફિનેટલી મને લાગે છે કે હવેની જે નેક્સ્ટ ક્વાર્ટર હશે એમાં ફાર્મા પર મને ઓછું બુલિશ લાગી રહ્યું છે અને મને લાગે છે એને આપણે થોડું પ્રોફિટ બુકિંગમાં નાખવું જોઈએ અને સામે બીજા સેક્ટરમાં નિવેશ કરવું જોઈએ.
ક્લિયરલી. સો આ વ્યૂ અહીંયાથી ખાસ અન્ય સેક્ટર્સ પર પણ ફોકસ તમારે રાખવું જોઈએ, નજર રાખીશું. આ સાથે જ આ શોમાં હાલ બસ આટલું જ.